જામનગરના કાલાવડ તાલુકાના વોડીસાંગ ગામે આવેલા નવા રણુજા રામદેવપીર મંદિરે ભાદરવામાં યોજાનાર લોકમેળામાં તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવા મામલે ગ્રામજનોમાં વિરોધ જોવા મળ્યો. રણુજા ગામે 50 વર્ષથી યોજાતા લોકમેળામાં ટેન્ડર સામે વિરોધ કરવામાં આવ્યો. નવા રણુજાના રામદેવપીરના મંદિરે ત્રિદિવસીય મેળો પરંપરાગત રીતે ઉજવવાની માંગણી, ગ્રામજનોએ કહ્યું તંત્ર દખલગીરી ના કરે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના વોડીસાંગ ગામે નવા રણુજા રામદેવપીરના મંદિરે આગામી ભાદરવા સુદ નોમ, દશમ, અગિયારસના ત્રિદિવસીય લોકમેળામાં તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવા મામલે ગ્રામજનોનો સખત વિરોધ. નવા રણુજા રામદેવપીરના મંદિરે ત્રિદિવસીય મેળો પરંપરાગત રીતે નહીં યોજવામાં આવે તો લોકમેળો નહીં યોજાય તેવી ગ્રામજનોએ આપી ચીમકી. 50 વર્ષથી પરંપરાગત મેળો યોજાય છે, જેમાં તંત્ર દખલગીરી ન કરે. ગ્રામજનો કાલાવડ તાલુકાના વોડી સાંગ દેવપુર રણુજા ગામે રણુજા ધામે રામદેવપીરના સાનિધ્યમાં 50 વર્ષથી રામદેવપીરના મંદિરના આંગણે સાંસ્કૃતિક લોકમેળો યોજાય છે. ત્યારે આ વર્ષે કાલાવડ મામલેદાર કચેરી દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી મેળો યોજાવાની કાર્યવાહી હાથ ધરી છે. ગ્રામજનો દ્વારા લોકમેળો ટેન્ડર પ્રક્રિયાથી ન થાય તે બાબતે સખત વિરોધ કરવામાં આવ્યો અને જો તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી મેળો કરવામાં આવ્યો તો મેળો નહીં થવા દઈએ તેવી પણ ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે આ લોકમેળો ગ્રામ પંચાયત અને મંદિર વ્યવસ્થાપક દ્વારા 50 વર્ષથી સાંસ્કૃતિક રીતે લોકમેળાનું આયોજન ગ્રામ પંચાયત અને મંદિર દ્વારા કરવામાં આવે છે. અત્યારે આ વર્ષે એકાએક તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી મેળો યોજાય તે મામલે ગ્રામજનોને જણાવ્યું હતું. ગ્રામજનો સહિત મંદિર દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. આ વર્ષોથી પરંપરા ચાલતી હોય, જેથી 50 વર્ષથી જે રીતે મેળો યોજાઈ રહ્યો છે તે જ રીતે મેળો યોજાય તેવું ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી. નવા રણુજા રામદેવપીરના મંદિરે દર વર્ષે ભાદરવાની નોમ, દશમ અને અગિયારસ સુદના દિવસે 3 દિવસનો લોકમેળો યોજવામાં આવે છે. લોકમેળો 50 વર્ષથી ગ્રામજનો અને મંદિર અને કાલાવડ મામલતદાર તરફથી આયોજન કરવામાં આવે છે. તમામ પ્રકારની વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. લાઇટ, પાણી, સફાઈ, મેનેજમેન્ટ સહિતની તમામ વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. રામદેવ પીરના મંદિરે ત્રિદિવસીય લોકમેળો યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો લોકમેળામાં આવે છે. રામદેવ પીરના મંદિરે બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરે છે, જ્યારે આ લોકમેળો આસ્થા સાથે પણ જોડાયેલો છે. ગ્રામજનો દ્વારા આવું જણાવવામાં આવ્યું હતું અને જો તંત્ર દ્વારા વર્ષોની પરંપરા મુજબ મેળો યોજવામાં નહીં આવે તો તેનો સખત વિરોધ કરવામાં આવશે. લોકમેળો નહીં યોજવા દેવામાં આવે તેવી પણ ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ગામ ઓડિશાના સરપંચ શ્રી જયંતિભાઈ ડાયાભાઈ બથવારો, બરોબર. જે મંદિરનો આ ભાદરવા સુદ નોમ દસમનો મેળો થાય છે એ રાબેતા 50 વર્ષથી ચાલ્યો આવે છે, બરોબર. એમાં સરકારશ્રી મામલતદાર એ લોકો ટેન્ડર પ્રકારની લોકો આપે છે, બરોબર, કે ટેન્ડર ભરીને મેળો કરીએ છીએ. તો અમારે ઓડિશાંગ ગામ મંદિર એનું અમારે શું વિચારવાનું? કારણ કે અમારે હા આ નુકસાની અમારે ગામના ખેડૂતને એવડી જાય છે સાહેબ, બરોબર. તો એનું મારે શાના માટે આ મામલતદાર આ ટેન્ડરનું આપે છે, બરોબર. એના માટે સાહેબ અમે એમાં સહમત નથી, બરોબર. વિરોધ કરી અને છતાંય મામલતદાર સાહેબ અમે જે 50 વર્ષ ભેગો મેળો ભરી છે એ રીતે ભરી અમે એમાં સહમત છે, એનો અમે ઇનકાર નથી.
જય રામ.
હું આજ રોજ દેવપુર ઓડિશા ગામનો રહેવાસી, લાલજી મંજી મારું નામ. આ ગામની અંદર મેળો 50 વર્ષથી આ ભરાય છે, તો આનો મામલતદાર કે ગમે તે વિરોધ કરે, ખોટા ટેન્ડર નાખે અને આ મેળાનો સખત વિરોધ કરે છે. તો આમાં નાના નાના માણસો ઘણા રોજગાર ઉપજે છે અને ગ્રામ પંચાયત પાણી પૂરું પાડે છે, ગ્રામ પંચાયત બધી સેવા પૂરી પાડે છે.
સફાઈ.
અને આ જોઈ અને કોઈ પણ જાતની પ્રક્રિયા ખોટી હાથ ધરે તો આની માટે સખત અમારો વિરોધ છે.
50 વર્ષથી આ રણુજાની અંદર મેળો ભરાય છે. એ સાંસ્કૃતિક મેળો છે, લોક મેળો છે. આ કોઈ શહેરી મેળો નથી, આ સાંસ્કૃતિક મેળો છે. એટલે આમાં રાજકીય કોઈ રંગ ન આપે. અને આજ 50 વર્ષથી હજી મેળો ભરાય છે, એમાં ગ્રામ પંચાયત અને રણુજા બે મંદિર થઈ અને મામલતદાર સંયુક્ત ભાગીદારીમાં મેળો ભરાય છે. એટલે સહકાર મામલતદારની તંત્ર બધું સહકાર આપે અને પાણી પછી લાઇટ સફાઈ બધું પંચાયતો ભોગવે છે. જે કાંઈ નુકસાની આવે ગામ પંચાયતને આવે છે. એના માત્ર જે અત્યારે ટેન્ડર પ્રક્રિયાની જે ટેન્ડર પ્રક્રિયા બહાર પાડી છે, ટેન્ડર પ્રક્રિયા ન થાય. આ લોકમેળો છે, આ કોઈ શહેરી મેળો નથી. એના માટે હે ને આ મંદિર અને ગ્રામ પંચાયતને સહયોગ આપી તંત્ર સહયોગ આપે એવી નમ્ર વિનંતી. અને જે ટેન્ડર પ્રક્રિયા છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ, પંચાયત થકી સખત વિરોધ કરીએ છીએ.
અને જય રામદેવજી. હું કમાણી કમલેશ ઠાકરસિંહભાઈ રણુજા હોડીસંઘથી બોલું છું અને અમે અહીંના રહીશ છીએ. આજ આ દેવ રણુજાના મેળા વિશે જે તંત્ર અમારા લોક મેળાની અંદર દખલગીરી કરે છે એ ન કરે અને આ મેળાની અંદર આજ વર્ષો થયા, જ્યારથી મંદિરની સ્થાપના થઈ એટલા વર્ષો થયા, આ મંદિરની અંદર દર વર્ષે ભાદરવા નોમ દસમ અગિયારસનો મેળો યોજાય છે. એ મેળાની અંદર અમે અમારું ગામ સાથ સહકાર આપે છે, બે મંદિર સાથ સહકાર આપે છે. અને અહીં આ ગામડું છે, કોઈ શહેરીકરણ છે નહીં, એટલે આ ગામડાની અંદર આસપાસના બધાય માણસો શ્રદ્ધાળુઓ દર્શન નોમના દિવસે દર્શન કરવા આવે છે અને મેળાનું મનોરંજન થાય એ મનોરંજન માણવા આવે છે. તે પછી બે મંદિરની અંદર ભજન ચાલુ હોય છે ત્રણે ત્રણ દિવસ આખી રાત, અને ભોજન બે મંદિરની અંદર 24 કલાક હરિહરની આકળ પડે છે, ભોજન આપે છે, પ્રસાદ આપે છે. અને આ સાંસ્કૃતિક મેળો છે, મેળાની અંદર કાનગોપી હોય છે, નાટક મંડળી હોય છે, તે પછી રામદેવ પીરના અખ્યાન કરે છે લોકો, રામા મંડળ રમે છે. આ સાંસ્કૃતિક મેળો છે, કોઈ ઓલો મેળો નથી, મોજ શોખનો મેળો નથી, આ સાંસ્કૃતિક મેળો છે. તો આ ધાર્મિક સંસ્થાની અંદર આ ધાર્મિક સ્થળ છે, આ ધાર્મિક મંદિરની અંદર આ ગ્રામ પંચાયત અને મંદિર લોકો મંદિરવાળા સાથ સહકાર આપે છે. તો આ મંદિરની અંદર અમને અમે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આમાં આ મેળાની અંદર આ કોઈ પણ પ્રકારની દખલગીરી ન કરે અને જે રીતના આજ વર્ષોથી મેળાનું આયોજન થાય છે તો મેળામાં ગ્રામ પંચાયત અને મામલતદાર સાહેબ સંપી અને સાથ સહકાર આપી જે રીતના મેળો યોજાય છે એ રીતના મેળો યોજવા માટે નમ્ર અપીલ કરી છે, એ નમ્ર વિનંતી કરી છે. તો જય રામદેવજી બધાને.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.